ઠાકોર ફેમિલીમાં તમારું સ્વાગત છે. કાકોન ભાઈ પાસે તૈયાર થઈ જાય. શીખતો તાર કાચો તાર તમે ભાવને લેવા દો તો હમ લેવા દો હરા ને જગ્યા ખુશી અને ભાવબેન તો લેવા દો આજ તો કાકો ને આજ તો આવવાના છે ને.
અમે તો ભાવ ઘેરી જશે હમાસા લેતા આવો લેતા.
મુક્તાબેન તમારે નહીં જાવ?
ના, મુક્તાબેન ને તમે ગામમાં ટેકો આલ દે પાછો.
અમારે તો ઘરે રહેવાના દાડા આવ્યા છે.
અને અમે દાદી તૈયાર છે.
લાડવા ખાવા આજ તો લાડવા ખાવા જવાનું છે પાછું. જો તો કાકા એના જે રોડ જે આપણે મેલવા જવાના છે એક્ટિવા લઈને.
સારું લે.
ચલો આપણે એક્ટિવા ચાલુ કરી. ફાઇનલી આપણે ગાડી લઈને આવી ગયા છો અને ભાવબેનને લેવા. ભાવબેનને બેને કાકોને બધા આવે, પણ હજી આયા નહીં ને રોડે આપણે આવી ગયા છો ને હજી આયા નહીં. કેટલી વાર છે ફોન કર્યો તો કે આ વાર, એટલે આપણે ગાડી લઈને એને લેવા આવી ગયા છો. હજી રોડે તો હજી આયા નહીં છે, કેટલી વાર લાગે હવે. એટલે આપણે જોતા જ તમે ભાવબેનને પાછા આવી ગયા છે ખુશી ને બધા પાછા. ચમ આટલી વાર કરે?
અરે જાતા ના તમે હારું કઈ તડકાના લેવા આયા તો કેટલા તાપ પડે હરો.
જો ખુશી ને બધા આવી ગયા છે પાછા.
આઈ જા
કાકો આવે પાછા એક કામ તરત ઉતરે જ છે ને. ફટો ફટફટ ઘરે બેન પાછા લઈને ઘરે આવી જાય પાછા. જો ભાવબેન ને ઘરે આવી જાય ને મુક્તાબેન તો ડાયરેક્ટ ખુશી પાછા તેડી લીધા છે પાછા.
આઈ જા ઘરે.
કાકો તો આવીને તો પાછા બેસી જાય. જો ઠેલા બેલા લબડાઈને આવતા રહેશે પાછા.
મિત્રો આપણી બારી આવી જશે ને ભાઈ ખુશી બે તો શું કે શું કરે આપણે જોઈ લે મિત્રો. ભાઈ શું કરો?
ફળી લાવી છે ને સોળે ને એટલે બટાવે.
જોઈ લો મિત્રો, ભાઈ તો ફળિયું રોમણે લાવે છે, બટવા મળ્યા છે અને ખુશી તો વળી હેસકામ બે જાય. અને મુક્તા શું કરો તું? હે ખુશી ની પાછા આદા આયા એટલે સારું લાગતું હશે ખુશી ની પાછા. જોઈ લો મિત્રો છે રમાડે છે અને માસી જોઈ લો. આપણી ખેતરમાં જઈ રહ્યો છે ખુશી ને બે. જોઈ લો મિત્રો, ખુશી શું શું પાડવા જાય? આબો ખુશી બેન કે આબો પાડવા જવું છે. જોઈ લો મિત્રો, જોઈ લો આપણી આવી ગયા છે બપાયા પાડવાના છે. ખુશી કે મારે બપાયા પાડવા, આ બપાયા વાળ છે, બપાયું પાડવાનું છે. પાક ખુશી શું કરે? પપાયું પાડી આલી પણ ખુશી ને ભાવતું નહીં હવે કે નહીં પાડ ખાવું. જોઈ લો મિત્રો, ખુશી કે શું જોવા છે? પપાયું કે હવે મારે નહીં ખાવું. જોઈ લો આપણે હવે ઘરે આવી જશે ખુશી બેન ને બે અમે બપાયું તોડીને આવી જશે. જોઈ લો મિત્રો, ખુશી શું લાયો? હે ખુશી શું લાયો? બપાયું તોડી લાયો? જોઈ લો મિત્રો, ખુશી બેન તો બપાયું ખાય.